અરે જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, કીર્તિ પટેલને ઉપાડી લીધી છે હો. કીર્તિ પટેલના ઘોબા ઉપાડી લીધા. કીર્તિ પટેલને મહાકુંભ મેળાની અંદરથી હવે પકડી લેવામાં આવી છે. હવે મિત્રો, ઘણા બધા લોકો કીર્તિ પટેલને એમ કહે છે કે કીર્તિ પટેલ તું ક્યાં ખોવાઈ ગઈ, તું કેમ 3-4 દિવસથી લાઈવ નથી કરતી, તું કેમ 3-4 દિવસથી સ્ટોરી નથી મૂકતી, તું ખોવાઈ ક્યાં ગઈ છો? તો હવે મિત્રો, કીર્તિ પટેલે વળતો જવાબ આપી દીધો છે. અને હવે કીર્તિ પટેલે વળતો જવાબ શું આપ્યો છે એ મિત્રો હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે મિત્રો, કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ છે એ ઘણા દિવસોથી ચાલી રહ્યો છે અને હવે મિત્રો એમાં 3-4 દિવસથી શાંત છે. અને ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ તું ક્યાં ખોવાઈ ગઈ છો, પબ્લિકની સામે આવીને લાઈવ કરને, સ્ટોરી મૂકને, ઘણા બધા લોકો એમ કહેતા હતા. તો કીર્તિ પટેલે જવાબ આપી દીધો છે અને લોકોને કીધું છે કે અત્યારે હું મહાકુંભ મેળાની અંદર જઈ રહી છું અને અત્યારે તો ગુજરાતની અંદર શાંતિ હશે કાં, પણ હું ટૂંક સમયની અંદર મહાકુંભ મેળામાંથી હું પાછું જે મારે કામ કરવાનું છે એ કામ ચાલુ થઈ જ જશે. પણ હું અત્યારે મહાકુંભ મેળાની અંદર જઈ રહી છું અને ત્યાં મોટા મોટા સંતો, મોટા મોટા સાધુઓ છે, તેમના હું આશીર્વાદ લઈ અને હું પાછી મારું જે કામ કરવાનું છે એ કામ હું ચાલુ કરી દઈશ. પણ મિત્રો, હવે ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલને મહાકુંભ મેળાની અંદરથી ઉપાડી લો, કીર્તિ પટેલ હવે હાથમાં આવી જાવી જોઈએ, કીર્તિ પટેલના હવે ઘોબા ઉપાડી લો તમે, ઘણા બધા લોકો આવું કહે છે. પણ મિત્રો, હવે આની અંદર હવે મિત્રો શું થાય શું ન થાય એ તો આપણને નથી ખબર. પણ મિત્રો, ઘણા બધા લોકો એમ કહેતા હતા કે કીર્તિ પટેલ ક્યાં ખોવાઈ ગઈ છે. તો હવે મિત્રો, કીર્તિ પટેલે એનો વળતો જવાબ આપી દીધો છે. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.